आप देख रहे हैं देश का विशाल नेटवर्क इंडिया टीवी लाइव, सच्चाई की सही आवाज।
દિવાળીનો તહેવાર આવે ને સૌથી પહેલા જે યાદ આવે છે અવનવા ફટાકડા. અને ફટાકડા યાદ આવે એટલે તરત જ યાદ આવે ધોળકાના સૌથી વધારે વેચાતા પ્રિયા ગોલ્ડ ફટાકડા. ધોળકામાં જીઈબીની બાજુમાં ઉમિયા મસાલાની સામે કલીકુંડ રોડ પર આવેલા પ્રિયા ગોલ્ડ ફટાકડાની શોપ પર તમને તમારા ફેમિલી સાથે દિવાળીની ઉજવણી મનાવી શકો તે રીતના ફટાકડાની અવનવી વેરાયટીઓ જોવા મળશે, જે નાના છોકરાઓથી લઈને મોટાઓ સુધી ફટાકડા ફોડી શકે તેવી ફટાકડાની અવનવી વેરાયટીઓ જોવા મળે. તો રાહ કોની જુઓ છો? આજે જ પહોંચી જાઓ પ્રિયા ગોલ્ડ ફટાકડાની શોપ પર.
નમસ્કાર મિત્રો, ઇન્ડિયા ટીવી લાઈવ ન્યૂઝમાં સ્વાગત છે આપનું. ધોળકા તાલુકાના જે પ્રિયા ગોલ્ડ ફટાકડા છે, બહુ જ ફેમસ છે, પાંચ વર્ષથી ચાલે છે અહીં.
જી, મારું નામ અક્ષય પટેલ છે.
અક્ષયભાઈ, આપણે આ પ્રિયા ગોલ્ડ ફટાકડા છે, પાંચ વર્ષથી ચાલે છે, કેવી વેરાયટી છે, કેવા નાના છોકરાથી લઈને થોડી માહિતી આપો.
આપણી પાસે ઘણી બધી એમાં અવનવી વેરાયટી આવેલી છે અને જે હું તમને રૂબરૂ તો નહીં જ બતાવી શકું, પણ તમે જો પ્રેક્ષકો રૂબરૂ આવે આવશે તો એમને ચોક્કસપણે અ, અમારી પાસે ઘણી બધી વેરાયટી છે, અમે બતાવીશું. પ્લસ અમારા ત્યાં ધોળકા ખાતે જે પણ ડિસ્કાઉન્ટ છે એ બહુ સસ્તું અને સારી ક્વોલિટીમાં અમે આપીએ છીએ. તો આપણું એડ્રેસ છે જીઈબીની બાજુમાં ઉમિયા મસાલાની સામે કલીકુંડ રોડ, ધોળકા.
ધોળકા में સૌથી સારું ઓર સરસ ફટાકડા હોય ને તો પ્રિયા ગોલ્ડ ફટાકડા. તમે એકવાર મુલાકાત લો, તમને મજા આવશે, વસ્તુ ખરીદો.
પ્રિયા ગોલ્ડ ફટાકડા દર વર્ષની જેમ અવનવી વેરાયટીઓ સાથે આવે છે. પાંચ વર્ષથી અમે જૂના અને જાણીતા જે ફટાકડા અને ભાવથી પ્રખ્યાત છીએ. અમે નાના બાળકોથી લઈને મોટા માણસો સુધી અવનવી વેરાયટીઓ લાવીએ છીએ, જે હું તમને વેરાયટીઓ આજે બતાવું છું. એટલે એકદમ બહુ સારામાં સારી ક્વોલિટી અને સારામાં સારી વેરાયટી છે જે આપણે લઈને આવ્યા છે. પછી બીજું છે પીકોક, એકદમ મોટો જેમ્બો પીકોક, જે બાળકોને એકદમ મનોરંજન કરાવી શકે તેવો પીકોક છે. બીજી અવનવી છે કોરોનેશનની, નાના બાળકો માટે એક સારી ક્વોલિટી, સારી આઈટમ છે. જેમ કે તમે બીજું જોઈ શકો છો, વનિતાની અંદર ટોપ ગન બહુ એકદમ સારા ફંક્શન સાથે લઈને આવી રહ્યા છે. અ બીજી અવનવી એકદમ મોટામાં મોટી આપણે કોઠીઓ લઈને આવ્યા છે, જે ધોળકાની અંદર ખાસ અમુક જગ્યાએ નહીં મળતી, કોક જ જગ્યાએ જોવા મળે એવી વેરાયટીઓ સાથે અમે આવ્યા છે. બાકી બીજી બધી વેરાયટી આપ જોઈ શકો છો, ઢગલો વેરાયટી છે અમારી પાસે. એકવાર આવો, અમારા પ્રિયા ગોલ્ડ ફટાકડાની એકવાર રૂબરૂ મુલાકાત લો. અમારું એડ્રેસ છે જીઈબીની બાજુમાં ઉમિયા મસાલાની સામે કલીકુંડ રોડ, ધોળકા.
देश और प्रदेश की खबरों के लिए अभी सब्सक्राइब कीजिए इंडिया टीवी लाइव, साथ ही बेल आइकन को दबाना बिल्कुल ना भूलें, जिससे सबसे पहले खबर आप तक पहुंच सके।